વડોદરાના દક્ષિણ ઝોનમાં પાણી વિના તડપી રહ્યા છે નાગરિકો. વડોદરાના દક્ષિણ ઝોનમાં પાણી વિના તડપી રહ્યા છે નાગરિકો. મકરપુરા એરપોર્ટ પાછળ આવેલી સોસાયટીના રહીશોને ભારાકે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અયોધ્યા ટાઉનશીપ સહિત રિયા બંગલોઝના 1000થી વધુ નાગરિકોને હાલાકી ભોગવી રહી છે.
આ સમસ્યા 17-18 વર્ષથી છે, 17-18 વર્ષથી છે, પણ આ લોકો કશું નિરાકરણ લાવતા નથી. આવે છે, જોવે છે, પાણી ધીમું આવે છે, એવું કહે છે કે અમે આપીશું, 2 દિવસમાં આપે છે અને પછી પાછું જે છે એ છે. અમારે 4 દિવસથી મોટર ઉઠાઈ ગયા છે, એ લોકો કશું રિસ્પોન્સ આપતા નથી. અમે ફોન કરીએ છીએ તે છતાંય એ લોકો ઉઠાવતા નથી અને એકબીજાનો નંબર આપીને અમને પાસ પાસ કરે છે.
નગરસેવકોને રજૂઆત કરી?
હા, કરી છે, લેખિતમાં કરી છે, અમે વિડીયો બી મોકલેલા છે, બધી રજૂઆત કરી છે, પણ એ લોકો કોઈ પણ જાતનો રિસ્પોન્સ આપતા નથી.
કયા કયા નગરસેવકોને તમે રજૂઆત કરી?
અમારું ત્યાં જો વીએમસી વોર્ડ નંબર 19 છે, ત્યાં રજૂઆત કરી છે. અહીંયા બી અમે રજૂઆત કરી છે, પ્લસ અમે ગાંધીનગર સુધી બી રજૂઆત કરી છે. છેલ્લા 3 વર્ષ પહેલાં ગાંધીનગર સુધી બી અમે રજૂઆત કરી હતી. છેલ્લા ના માન્યા ને પછી અમે છેલ્લે ત્યાં કરી અને પછી એ લોકોએ આગળ એક્શન લીધું કે અમે હવે પાણી આપીશું તમને. ત્યાં સુધી અમારા ઘર સુધી પાઇપલાઇન છે, પણ તો બી અમને ફોર્સથી પાણી મળતું નથી. એવું કહે છે કે મોટર વગર પાણી આવે છે. તમે જુઓ તો ખરા, મોટર વગર ક્યાંથી પાણી આવે છે? કાલે બિલકુલ નથી આવ્યું, આગલે દિવસે થોડું થોડું આવીને એક ડોલ ભરાઈ છે. એ લોકોને વિડીયો મોકલીએ છે તો એવું કહે છે, અમને જુઠ્ઠા પાડે છે કે તમે જુઠ્ઠું બોલો છો કે પાણી એટલું સરસ આવે છે, અમે જોઈને ગયા છે. પણ તમે કેવી રીતે જોઈને ગયા છો? અમે આજે બોલાવીએ છીએ તો તમે આવતા કેમ નથી?
અયોધ્યા ટાઉનશીપમાંથી આવ્યા છે, મકરપુરામાંથી. અને અમારા ત્યાં આગળ ઘણા સમયથી પાણીની સમસ્યા થાય છે. આજથી કમસે કમ 10થી 15 વર્ષથી છે. ઘણીવાર તો મેં મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ઓફિસમાં બી ગયો, પણ કોઈ રિસ્પોન્સ નહીં આપતા. જે આગળના જે એન્જિનિયર છે એમની બી કંઈ કશું રિસ્પોન્સ નહીં આપતા એમને, બિલકુલ ઝીરો રિસ્પોન્સ છે.
ગઈકાલે ધારાસભ્ય એક જનજાગૃતિ માટે બધાને પબ્લિકને ભેગા કરીને કહેતા હતા કે અહીંયા અમારા વોર્ડમાં કે અમારા વિધાનસભામાં કોઈ સમસ્યા નથી. ધારાસભ્યને રજૂઆત?
ધારાસભ્ય તો કંઈ સપોર્ટ જ નહીં કરતા. ઘણા સમયથી અમે ધારાસભ્યની બી વાત કરીએ છીએ, કોર્પોરેટરની વાત કરીએ છીએ, કોઈ સપોર્ટ નહીં એ લોકોનો, ઝીરો સપોર્ટ છે. ખાલી વોટ લેવા આવે છે એ લોકો, કે સપોર્ટ ઝીરો છે એ લોકોનો. વોટિંગના ટાઈમ પર આવીને ઊભા થઈ જાય સોસાયટી મારે, પછી એ લોકોનો સપોર્ટ ઝીરો રહે છે.
પાણીની સમસ્યા?
અને પાણી બી પહેલાં જ્યારે બહુ પહેલાં પાણી બી થોડું થોડું આવતું હતું અને એમાંથી બી ગટરની બાસ આવતી હતી ખુલ્લી.
ધારાસભ્ય તો એવું કહે છે પાણીની કોઈ સમસ્યા નથી.
અને એમને અનેક ધારાસભ્યને અમે ચિઠ્ઠી બી ઘણી વાર પહેલાં લખેલી અને કોર્પોરેટરને બી લખેલી, પણ તોય કશું નિવારણ નહીં થતું આનું.
માનો છો કે કોર્પોરેટર તો કરે જ, પણ ધારાસભ્ય બી જુઠ્ઠું બોલે છે?
બધા એવા જ છે, બધા મળેલા જ છે અંદર.